નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઉમરેઠ તાલુકાના ઓડ શહેરમાં શંકરા આઈ હોસ્પિટલ મોગર આયોજિત મફત આંખની તપાસ, ચશ્મા કેમ્પ. આણંદના ઓડ શહેરમાં તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે સરકારી દવાખાનામાં સ્વર્ગસ્થ વિનોદચંદ્ર ભોગીલાલ સોની પરિવારના સૌજન્યથી શંકરા આઈ હોસ્પિટલ મોગર આયોજિત મફત આંખની તપાસ, મોતિયાના ઓપરેશનનો કેમ્પ, ચશ્મા નંબર ચેક કરીને નજીકના ચશ્મા મફત આપવામાં આવ્યા. આ પ્રસંગે શંકરા આઈ હોસ્પિટલ સ્ટાફ, ઓડ મેડિકલ સ્ટાફ, ઓડ ભાજપ સંગઠનના હોદ્દેદારો ભાવેશ સોની, રમેશભાઈ રાણા, સેવાભાવી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. બહુ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. આવેલ દર્દીઓની આંખોની તપાસ કરી જરૂરિયાતવાળા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે શંકર આઈ હોસ્પિટલ મોગર ખાતે મફત ઓપરેશન કરી આપવામાં આવશે. પહેલું સુખ તે જાતે નર્યા કહેવત વર્ષો પુરાણી છે. વધતું જતું પ્રદૂષણ, ખોરાકી અસરો સહિતના કારણોને આંખનું જતન કરવું ખાસ જરૂરી બન્યું છે. તબીબી ક્ષેત્રે નવા સંશોધનો અને વિકાસના પરિણામોની સાથોસાથ મોંઘવારીને કારણે સામાન્ય ગરીબ પરિવારો માટે મોંઘી સારવાર કે નિષ્ણાંત ડોક્ટરો સુધી પહોંચવું શક્ય નથી. આ સંજોગોમાં આણંદ જિલ્લાના તમામ ગરીબ સામાન્ય વર્ગના લોકોની આંખની સંભાળ લેવાની સાથોસાથ આંખના રોગોની વિનામૂલ્યે સારવાર, ઓપરેશનનું બીડું મોગર પાસેની શંકરા આઈ હોસ્પિટલે ઝડપ્યું છે. Gujarati Patvi News reporter Rameshchandra Rana, Umreth.